નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 5નો વિભાગ એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન લઈને આવી ચૂકી છું. અગાઉના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર 1થી 4નું સંપૂર્ણ તમામ વિભાગોનું સોલ્યુશન જોઈ ચૂક્યા છે. જો સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઉપરાંત જો આ ગાલા અસાઇનમેન્ટ બુક છે એ તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે આ ગાલા અસાઇનમેન્ટ બુક છે એ ઘરે બેઠા પ્રાપ્ત કરી શકો છો. અને આ અસાઇનમેન્ટ બુકનું જો તમારે ફ્રી ઓનલાઈન આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો બુકની પાછળ એક સ્કેનર આપેલું છે. જેવું તમે આ સ્કેનર સ્કેન કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એમાં જે બેઝિક ડિટેલ એડ કરવાની આવે છે, જેવી તમે બેઝિક ડિટેલ એડ કરશો એટલે ત્યારબાદ એમની અંદર જે એક્સેસ કોડ એડ કરવાનો આવે છે, એક્સેસ કોડ એડ કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર ફ્રી ઓનલાઈન આન્સર કી ઉપલબ્ધ થઈ જાય છે. ઉપરાંત આ બુકનું જો માસ્ટર સોલ્યુશન પણ તમારે પ્રાપ્ત કરવું હોય તો આ માસ્ટર સોલ્યુશન છે એ ટૂંક સમયમાં તમામ નજીકના બુક સેલરને ત્યાંથી તમને ઉપલબ્ધ થઈ શકે છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ નવનીત કંપની દ્વારા તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ પણ જુદા જુદા તમામ વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. અને આ તમામ વિષયોના ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ પણ તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ જશે. તો શરૂ કરીએ આપણે આજના લેક્ચરનો પ્રશ્નપત્ર 5નો વિભાગ એ, પ્રશ્ન નંબર 1 કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. આ તમામે તમામ પ્રશ્નોના જવાબ નીચે તમારે કોમેન્ટ બોક્સમાં ABCD સ્વરૂપે લખવાના છે. શરૂ કરીએ. ઇથેનોઇક એસિડના પાણીની અંદર બનાવેલા છે, એટલે ઇથેનોઇક એસિડને પાણી સાથે જે દ્રાવણ બનાવેલું છે એની સાંદ્રતા છે 5થી 8% સાંદ્રતા ધરાવતા જલીય દ્રાવણ છે, એ જલીય દ્રાવણને શું કહેવામાં આવે છે? ઓપ્શન એમાં આપેલું છે ફેટી એસિડ, બીમાં આપેલું છે એસ્ટર, સીમાં છે સ્પિરિટ અને ડીમાં આપેલું છે વિનેગર. ઝડપથી તમારો આન્સર કોમેન્ટ બોક્સમાં લખજો. ઇથેનોઇક એસિડનું પાણીમાં બનાવેલું 5થી 8% સાંદ્રતા ધરાવતું જલીય દ્રાવણ, તો આન્સર આવે છે ઓપ્શન નંબર ડી એટલે કે વિનેગર, જેને બીજું કહેવામાં આવે છે સરકો. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2. ધાતુ પ્લસ એસિડ એટલે ધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે તો આપણને નિપજમાં શું પ્રાપ્ત થાય છે આપણે શોધવાનું છે. ઓપ્શન એમાં આપેલું છે ક્ષાર અને પાણી, બીમાં છે ક્ષાર અને H2 વાયુ, સીમાં છે બેઝ અને પાણી અને ડીમાં આપેલું છે બેઝ અને H2 વાયુ. તો ચારમાંથી કયો આન્સર આવી શકે? થોડીક ખબર પડે, ધાતુની એસિડ સાથે પ્રક્રિયા થાય છે તો આપણને બેઝ તો કોઈ રીતે મળે જ નહીં, એટલે એ તો ઓપ્શન નીકળી ગયો સી અને ડી.
હવે જોવાનું છે, બે જ વધ્યા. ઓપ્શન એમાં ક્ષાર અને પાણી અને બીમાં છે ક્ષાર અને H2. Acid સાથે પ્રક્રિયા થાય એટલે આપણો આન્સર કયો આવશે? ઓપ્શન નંબર બી, ક્ષાર અને H2 વાયુ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિદ્યુત બલ્બની ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે બલ્બ બનાવવા માટે જે ટંગસ્ટન વપરાય, સોરી, ફિલામેન્ટ બનાવવાનો હોય છે બલ્બની અંદર, એમાં ફક્ત ને ફક્ત ટંગસ્ટન ધાતુનો જ ઉપયોગ થાય છે, કારણ કે તેની અવરોધકતા વધારે છે અને ગલન બિંદુ નીચું છે. ઓપ્શન બીમાં છે અવરોધકતા અને ગલન બિંદુ બંને ઊંચા છે. અવરોધકતા નીચી છે પરંતુ ગલન બિંદુ ઊંચું છે. અવરોધકતા અને ગલન બિંદુ બંને કેવા છે? નીચા. ઝડપથી આન્સર આપજો, શું આવી શકે છે? ફક્ત ને ફક્ત ટંગસ્ટન ધાતુનો જ ઉપયોગ થાય છે તો શું આવે? ઓપ્શન નંબર બી, એટલે એની અવરોધકતા અને ગલન બિંદુ બંને કેવું છે? ઊંચું છે, માટે ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કયો ઉત્સેચક ચરબીના પાચન માટે ઉપયોગી છે? એટલે ચરબીનું પાચન કરવા માટે કયો ઉત્સેચક વપરાય? એમાઇલેઝ, પેપ્સિન, ટ્રિપ્સિન કે લાઇપેઝ? ચરબીનું પાચન કરવું હોય તો કયો આન્સર આવી શકે છે? ઓપ્શન નંબર ડી, એટલે કે લાઇપેઝ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બહિર્ગોળ લેન્સ વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? સવાલ વ્યવસ્થિત વાંચવાનો. સવાલ જોઈને આપણને પહેલા જ વાંચી લઈએ, બહિર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ મેળવી શકાય અને ટીક કરી દઈએ, પણ છેલ્લે શું આપેલું છે? મેળવી શકાતું નથી. નથી તો કયું આવે? આભાસી અને નાનું, આભાસી અને મોટું, વાસ્તવિક અને નાનું કે વાસ્તવિક અને મોટું? બહિર્ગોળ લેન્સ હોય તો કયા પ્રકારનું પ્રતિબિંબ નહીં મળે? ઓપ્શન નંબર એ, એટલે કે આભાસી અને નાનું પ્રતિબિંબ છે એ આપણે મેળવી શકતા નથી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રકાશની કયા પ્રકારની ઘટનાને લીધે ટિન્ડલ અસર ઉદ્ભવે છે? એટલે ટિન્ડલ અસર ઉત્પન્ન થવાનું કારણ પરાવર્તન, વક્રીભવન, પ્રકિરણન કે વિભાજન? ટિન્ડલ અસર કઈ પ્રક્રિયાને કારણે ઉદ્ભવે છે? ઓપ્શન નંબર સી, એટલે કે પ્રકિરણનને કારણે છે એ ટિન્ડલ અસર ઉદ્ભવી શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ તરફથી ટૂંક સમયમાં જ આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર 399 રૂપિયા. આ બેચની વિશેષતા કયા કયા પ્રકારની છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલ તમામે તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નો છે. એવા પ્રશ્નો કે જે બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, તમામ પ્રશ્નોની તૈયારી કરાવવામાં આવશે, જેના લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર તમને પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળી શકે છે. તમારા કોઈ પણ પ્રશ્નના ડાઉટ હશે તો ડાઉટ સોલ્વિંગ ક્લાસ અલગથી રાખેલા છે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને જે લાસ્ટ યરના બોર્ડના ક્વેશ્ચન પેપર છે એ ક્વેશ્ચન પેપરનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. તો આ બેચની વધારે માહિતી મેળવવા માટે અહીં આપેલો કોન્ટેક્ટ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરીએ આગળ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 2. નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો.
આલ્કેનનું સામાન્ય સૂત્ર પૂછેલું છે. આલ્કેન શ્રેણી છે એનું સામાન્ય સૂત્ર કયું થાય? CnH2n-2, option number 1. બીજો આપેલો છે CnH2n અને ત્રણમાં આપેલું છે CnH2n+2. ઝડપથી તમારો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં 1, 2 અને 3 સ્વરૂપે લખજો. આલ્કેન પૂછેલું છે તો કયો આન્સર આવે છે? CnH2n+2. ત્યાર પછી આગળ જોઈએ, 2 ઓહમ, 3 ઓહમ અને 6 ઓહમના અવરોધોને જો સમાંતર જોડાણમાં જોડેલા હોય તો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા ઓહમ થાય. 11 ઓહમ, 4 ઓહમ કે 1 ઓહમ? ઝડપથી આન્સર આપજો 1, 2 અને 3 સ્વરૂપે. ત્રણ અવરોધો છે ને સમાંતરમાં જોડેલા છે. સમાંતર જોડાણનું સૂત્ર ખબર જ છે, 1 અપોન આર બરાબર 1 upon R1 plus 1 upon R2 plus 1 upon R3. સમાંતર જોડાણનું સૂત્ર આ થાય તો સૂત્રમાં જુદા જુદા અવરોધની કિંમત મૂકીએ તો આપણો આન્સર આવે છે છેલ્લે 1 ઓહમ, એટલે ઓપ્શન નંબર 3. આગળ જોઈએ નેક્સ્ટ, આપણા શરીરના ખાલી જગ્યા અંગમાં રુધિર છે એ ઓક્સિજન યુક્ત બને છે, ઓક્સિજન વાળું રુધિર બને છે. તો હૃદયની અંદર, ફેફસામાં કે મૂત્રપિંડની અંદર? ઝડપથી આન્સર આપજો. ઓક્સિજન યુક્ત, તો આન્સર આવે છે ઓપ્શન નંબર 2, એટલે કે ફેફસાની અંદર. વિવિધ અંગોમાંથી હૃદયમાં આવે છે ઓક્સિજન વિહીન, એ રુધિરને ઓક્સિજન યુક્ત થવા માટે ક્યાં જવું પડે છે? ફેફસામાં જવું પડે છે. આગળ જોઈએ, વટાણાના ઊંચા છોડ જેમના માટે ટી ટી કેપિટલ ટી અને નીચા છોડ એટલે સ્મોલ ટી, છોડ વચ્ચે જો સંકરણ કરાવવામાં આવે છે તો તમામે તમામ પ્રકારના છોડ ઊંચા જ મળે છે, કારણ કે ઊંચાપણું એ ખાલી જગ્યા લક્ષણ છે. ઊંચાપણું કેવું લક્ષણ છે? પ્રચ્છન્ન લક્ષણ, પ્રભાવી લક્ષણ કે ગૌણ લક્ષણ? બધા જ ઊંચા મળે તો એ કેવું લક્ષણ હશે? ઊંચાપણું એ પ્રભાવી લક્ષણ, એટલે કે ઓપ્શન નંબર 2 તરીકે ઓળખવામાં આવે છે. અને નીચાપણું એ કેવું લક્ષણ છે? ગૌણ, સોરી, પ્રચ્છન્ન લક્ષણ તરીકે દર્શાવાય છે. આગળ જોઈએ નેક્સ્ટ, કારની હેડલાઇટમાં ખાલી જગ્યા પ્રકારનો અરીસો પૂછેલો છે, અરીસો વપરાય છે તો આવશે બહિર્ગોળ, સમતલ કે અંતર્ગોળ? કારની હેડલાઇટની અંદર કયા પ્રકારનો અરીસો વાપરી શકાય છે? બહિર્ગોળ, સમતલ કે અંતર્ગોળ? તો આન્સર આવે છે અંતર્ગોળ, એટલે ઓપ્શન નંબર 3. આગળ જોઈએ, ખાલી જગ્યા તત્વની ઇલેક્ટ્રોન રચના 2 8 2 છે. તો 2 8 2 જોઈએ તો કેટલા ટોટલ પરમાણુ ક્રમાંક થાય? 12 ઇલેક્ટ્રોન થાય. 12 ઇલેક્ટ્રોન એટલે પરમાણુ ક્રમાંક 12. તો 12 પરમાણુ ક્રમાંક કોનો છે? સોડિયમ, મેગ્નેશિયમ કે ક્લોરીન? કયું તત્વ હોઈ શકે? તો આપણને ખ્યાલ જ છે 12 નંબરનું તત્વ છે મેગ્નેશિયમ, એટલે ઓપ્શન નંબર 2. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે gala assignment બુક 2026નું જો સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન તમારે પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક્વારિજિયામાં એક ભાગ સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને 3 ભાગ સાંદ્ર નાઇટ્રિક એસિડ લઈને બનાવેલું તાજું મિશ્રણ છે. આપણને ખ્યાલ જ છે, એક્વારિજિયામાં હાઇડ્રોક્લોરિક એસિડ અને નાઇટ્રિક એસિડ જ આવે છે, બંને સાંદ્ર જ હોય છે. પણ એક ભાગ હાઇડ્રોક્લોરિક એસિડ કીધું છે અને 3 ભાગ નાઇટ્રિક એસિડ, તો આ વિધાન કેવું છે? ખોટું છે. કારણ કે હાઇડ્રોક્લોરિક એસિડના કેટલા ભાગ આવે છે? 3, અને નાઇટ્રિક એસિડના કેટલા? 1. એટલે આપણે એમાં લખેલું છે 3:1 પ્રમાણ લેવાનું છે. આ પ્રમાણ ખાસ યાદ રાખજો. જો 3:1 આપ્યું હોત તો વિધાન કેવું થઈ જાત? સાચું. આગળ જોઈએ, મનુષ્યમાં ફલન થાય ત્યારે જ લિંગ નિશ્ચયન છે એ નક્કી થઈ જાય છે. એટલે લિંગની જે જાત છે એ નક્કી કરવાનું જ્યારે ફલન થાય ત્યારે જ થઈ જાય, તો આ વિધાન પણ કેવું છે? બિલકુલ સાચું. આગળ જોઈએ નેક્સ્ટ, વાતાવરણીય વક્રીભવનને કારણે વાસ્તવિક સૂર્યોદયના સમય કરતા મોડો સૂર્યોદય થતો જોવા મળે છે. એટલે વક્રીભવન થાય છે એના પરિણામે સૂર્યોદય જ્યારે સમક્ષિતિજ રેખાથી નીચે હોય છે ત્યારે જ આપણને હકીકતમાં સૂર્યોદય થઈ ગયેલું છે એવું જોવા મળે છે. તો આ વિધાન કેવું છે? સાચું. પરિણામે દિવસમાં કેટલા મિનિટનો તફાવત જોવા મળે છે? 2 મિનિટ વહેલો સૂર્યોદય થયો હોય એવું દેખાય છે. અને સૂર્યાસ્ત સમયે પણ 2 મિનિટ વહેલો સૂર્યાસ્ત થઈ ગયું હોય એવું જોવા મળે છે. એટલે ટોટલ દિવસમાં વધારો થાય છે 4 મિનિટનો. આગળ જોઈએ નેક્સ્ટ, પાણીની ગેરહાજરીમાં HCl ના અણુઓમાંથી H+ આયનનું અલગીકરણ થતું નથી. એટલે પાણી નથી તો HCl ની હાજરીમાં H+ આયનોનું અલગીકરણ થતું નથી, તો આ વિધાન કેવું છે? ખોટું. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. નીચેનામાંથી ખોટી જોડી શોધીને લખો. એટલે અહીંયા 3 જોડ આપણને આપેલી છે વિવિધ ગ્રંથિના નામ અને તેમાંથી સ્રવતા ઉત્સેચક, એમાંથી ખોટી જોડ કઈ છે? પહેલું તો કીધું છે સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિનનો સ્રાવ થાય છે, ત્યાર પછી પિટ્યુટરી ગ્રંથિમાંથી એડ્રિનાલિનનો સ્રાવ થાય છે અને અંડપિંડમાંથી ઇસ્ટ્રોજનનો સ્રાવ થાય છે. તો આમાંથી આપણને ડાયરેક્ટ ખબર પડી જાય ખોટી જોડ કઈ છે, ઓપ્શન નંબર 2, એટલે કે પિટ્યુટરી ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતઃસ્રાવનો સ્રાવ થાય. એડ્રિનાલિન અંતઃસ્રાવનો સ્રાવ થાય છે એડ્રિનલ ગ્રંથિમાંથી. આગળ જોઈએ નેક્સ્ટ, મેન્ડલના વટાણાના છોડ પરના પ્રયોગ સંદર્ભે F1 પેઢી, પેઢી યાદ રાખજો F1 કીધેલી છે, પ્રાપ્ત થતા ઊંચા છોડ જનીનિક રીતે આબેહૂબ પિતૃ પેઢીના ઊંચા છોડ જેવા જ છે એવું શા માટે બને છે? એટલે જે ઊંચા છોડ પ્રાપ્ત થાય છે સેમ ટુ સેમ, એટલે સરખે સરખા પિતૃ પેઢીમાં હતા એના જેવા જ દેખાય છે, એનું કારણ શું છે? હોય છે એવું? તો આવે છે ના.
કારણ કે F1 પેઢીના છોડ છે એ જનીનિક રીતે કેપિટલ ટી સ્મોલ ટી એટલે કે વિષમ યુગ્મી છે, જ્યારે પિતૃ પેઢીના છોડના જનીનિક કેવા હતા? કેપિટલ ટી કેપિટલ એટલે સમયુગ્મી હતા. કેપિટલ ટી અને સ્મોલ ટી હતા, પણ પ્રભાવી લક્ષણ કેપિટલ ટી છે એટલે આપણને બધા છોડ ઊંચા જોવા મળ્યા, પરંતુ એનું જનીનિક જે લક્ષણ છે એ કેવું છે? અલગ પડે છે. પરિણામે બધા જ છોડ છે એ પિતૃ જેવા સરખા સરખા 100% સરખા જોવા મળતા નથી. આગળ જોઈએ નેક્સ્ટ, કનિનિકાનું કાર્ય શું છે? એટલે કનિનિકા શું કાર્ય કરે છે? તો આંખમાં પ્રવેશતા પ્રકાશનો જથ્થો છે એમને નિયંત્રિત કરે છે. આ ઉપરાંત તે કીકીને નાની મોટી કરવાનું પણ કાર્ય કોના દ્વારા થાય છે? કનિનિકા દ્વારા થાય છે. ત્યાર પછી નેક્સ્ટ, જૂલનો તાપીય નિયમ છે એ સૂત્ર સ્વરૂપે દર્શાવવાનું છે, એનું સૂત્ર લખવાનું છે. તો ખ્યાલ જ છે આપણને H બરાબર I² RT, જે જૂલનો તાપીય નિયમ દર્શાવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 5, નીચે આપેલા જોડકા જોડો, જેમાં વિભાગ એમાં આપણને આપેલું છે એક તો ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન શું કાર્ય કરે છે? વિભાગ બીમાં છે હૃદયના ધબકારાનું ઝડપી થાય છે, માસિક ચક્રનું નિયમન કરે છે કે રુધિરમાં શર્કરાનું નિયમન કરે છે? તો ઇન્સ્યુલિનમાં શું આવે છે? ઓપ્શન નંબર સી, એટલે કે રુધિરમાં શર્કરાનું નિયમન કરે છે. ત્યાર પછી બીજું આપેલું છે એડ્રીનાલિન, લડોયા ભાગો અંતસ્ત્રાવ, એટલે હૃદયના ધબકારા ઝડપથી થાય છે એડ્રીનાલિન અંતસ્ત્રાવને કારણે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, વિભાગ એમાં આપેલું છે તૃણાહારી પ્રાણીઓ, ઉદાહરણ તરીકે વાઘ, મનુષ્ય કે હરણ તૃણાહારી પ્રાણીમાં સમાવેશ થાય છે, ઓપ્શન નંબર સી એટલે કે હરણનો. અને ત્યાર પછી આપેલું છે માંસાહારી, માંસાહારીમાં સમાવેશ થાય છે કયા પ્રાણીનો? વાઘનો. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના તમામ વિડીયોની અપડેટ્સ એટલે તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર 5ના વિભાગ એનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.